ગણપતિ દાદાના પ્રસાદ રૂપે વિરમગામ ખાતે સગર્ભા બહેનોને સુખડી વિતરણ કરવામાં આવ્યું. સી.એમ.એમ ભારત દ્વારા આયોજિત કાર્યક્રમમાં વિચરતી અને વિમુક્ત જાતિના બાંધવોના હસ્તે સુખડી વિતરણ કરવામાં આવ્યું હતું. વિરમગામ તાલુકા હેલ્થ ઓફિસ ખાતે ગણેશોત્સવ દરમિયાન ગણપતિ દાદાને સુખડીનો પ્રસાદ ધરવામાં આવ્યો હતો. સી.એમ.એમ ભારત દ્વારા વિરમગામના સોથી વધુ સગર્ભા બહેનોને ગણપતિના દાદાના પ્રસાદ રૂપે સુખડી આપવામાં આવી હતી. તાલુકા હેલ્થ ઓફિસ ખાતે વિચરતી અને વિમુક્ત જાતિના બાંધવો તથા ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે વીસથી વધુ સગર્ભા બહેનોને સુખડી આપવામાં આવી હતી અને બાકીના એંસીથી વધુ સગર્ભા બહેનોને આરોગ્ય કર્મચારીઓના દ્વારા ઘરે જઈને સુખડી પહોંચાડવામાં આવી હતી. ઉપસ્થિત તમામ લોકો દ્વારા વિઘ્નહર્તા ભગવાન ગણેશજીની આરતી ઉતારવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સફળ બનાવવા માટે સહકાર આપનાર તમામ લોકોનો સી.એમ.એમ ભારતના વંદના નીલકંઠ વાસુકિયા દ્વારા આભાર માનવામાં આવ્યો હતો. સગર્ભાવસ્થા દરમિયાન સાકર, વરિયાળીવાળું દૂધ, જેઠીમધવાળું દૂધ, માખણ, ઘી, મધ, જૂના ચોખા, સંચળ યોગ્ય માત્રામાં લેવું જોઈએ. છઠ્ઠા માસે ગોરખુંવાળું દૂધ લેવું જોઈએ. મગ, મઠનું પાણી, કઠોળ, સિંગ, સુખડી, લીલા શાકભાજી વધારે પ્રમાણમાં લેવા જોઈએ. જે ધાત્રી માતાને ધાવણ ન આવતું હોય તો શતાવરીયુક્ત દૂધ લેવાથી ધાવણ યોગ્ય માત્રામાં આવે છે. સગર્ભાવસ્થા દરમિયાન યોગ્ય માત્રામાં આયર્ન, ફોલિક એસિડ તથા કેલ્શિયમની ટેબ્લેટ લેવી જોઈએ. અત્રે ઉલ્લેખનીય છે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગોમાં સમાવિષ્ટ એકસો છેતાલીસ જ્ઞાતિઓમાં અઠ્યાવીસ વિચરતી અને બાર વિમુક્ત જાતિઓ મળીને કુલ જાતિ ચાલીસ જાતિઓ અતિ પછાત અને નબળી જાતિઓ છે અને વિચરતી જાતિઓને રખડતું ભટકતું જીવન ગુજારવાના કારણે તેમને વિમુક્ત જાતિઓનું બ્રિટિશ સરકારે અઢારસો એકોતેરમાં ગુનેગાર જાતિઓ જાહેર કરતા અને ત્યારબાદ તેમને આઝાદ ભારત સરકારે સન ઓગણીસો બાવનમાં વિમુક્ત જાહેર કરતા તેમને પણ રખડતી ભટકતી જિંદગી શૈલીને કારણે તેઓ સામાજિક અને શૈક્ષણિક રીતે આર્થિક રીતે પછાત છે અને સી.એમ.એમ ભારત દ્વારા ગણપતિ દાદાના પ્રસાદ રૂપે વિચરતી અને વિમુક્ત જાતિના બાંધવોના વરદ હસ્તે સુખડી વિતરણ કરવામાં આવ્યું હતું.